bhajiya એવું ફરસાણ છે ને કે જમ્યા પછી પણ જો ખાવા મળે ને તો બે ચાર તો ખાઈ જ જવાય. તો આજે તમારી સાથે પાલકના એકદમ ક્રિસ્પી કુરકુરા ભજીયાની રેસીપી શેર કરવાની છું કે જે તમે ચા કોફીની સાથે કે પછી મહેમાનો આવે ત્યારે ગરમા ગરમ સર્વ કરી શકો. ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય એવા આ ભજીયા ખૂબ જ ટેસ્ટી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. પાલકના એકદમ ક્રિસ્પી કુરકુરા વડાવા માટે આપણે પાલકની જે દાંડી આવે છે ને જાડી, એ કાઢી લેવાની છે. તો અત્યારે મેં પાલક લીધી છે, વજનમાં જોઈએ તો લગભગ બસો ગ્રામ જેટલી હશે અને તમે આ રીતે કપથી મેઝર કરો કટ કરીને તો લગભગ એ દોઢ કપ જેટલી થશે. તો એકદમ ઝીણી આપણે ધોઈને સમારવાની છે. એની અંદર આપણે એક નાની સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરીને એડ કરીશું. તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો, પણ જો ખાતા હોય તો ચોક્કસથી નાખજો. ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. તો મેં ચાર નંગ તીખારવાળા લાલ મરચાં, પાંચ કળી લસણ અને નાનો ટુકડો આદુનો લીધો છે. એક ચમચી આપણે ધાણા અને જીરુના કચરા વાટીને ઉમેરવાના છે. મરી પાવડર એડ કરીશું એની અંદર હાફ ટીસ્પૂન જેટલો. આપણે લાલ મરચું નથી નાખવાનું, તીખાશ માટે લીલા મરચાં અને મરી પાવડર લઈશું. મીઠું સ્વાદ મુજબ નાખ્યું છે. તો અત્યારે મેં આની અંદર પોણા ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. પાલકમાં નેચરલ મીઠું હોય છે એટલે મીઠું તમારે થોડું સાવધાનીથી નાખવું. હવે આપણે મસાલા સાથે પહેલાં બધી પાલકને મિક્સ કરી લઈએ. પાલક આપણે ધોઈને લીધી છે એટલે એની અંદર થોડું મોઇશ્ચર હશે અને મીઠું આપણે ભેળવીશું એટલે હજુ થોડું પાણી છૂટશે. તો હવે એની અંદર આપણે એક કપ ભરીને બેસન એડ કરીશું. તમે ઘરનો ચણાનો લોટ અથવા તો તૈયાર પેકેટનું બેસન કંઈ પણ લઈ શકો. અને આ રીતે હાથથી થોડું પ્રેશર આપીને મસળવાનું છે એટલે પાલકનું જે પાણી હોય ને બધું છૂટું થાય અને આપણે એક્સ્ટ્રા પાણી બહુ ઓછું નાખવું પડે. અને આપણે જ્યારે આ રીતે વડા બનાવીએ ને તો એની અંદર જે ચણાનો લોટ છે એનું મેઝરમેન્ટ ફિક્સ નથી રહેતું. કેટલું પાણી છે એની અંદર, પાલકની અંદર કેટલું પાલક પાણી બહાર છોડે છે એ પર એની ક્વોન્ટિટી હોય છે. તો અત્યારે મને જરૂર લાગી રહી છે તો બીજો મેં અડધો કપ એની અંદર લોટ નાખ્યો છે. લોટ બહુ વધારે આપણે નથી નાખવાનો. જો લોટ એની અંદર વધારે હશે ને તો મજા નહીં આવે અને એકદમ સરસ એ ક્રિસ્પી પણ નહીં બને. તો અત્યારે મેં દોઢ કપ જેટલો લોટ નાખ્યો છે અને હવે મને જરૂર નથી લાગી રહી. તો આ રીતે મિક્સ કરીને પછી હાથને તેલવાળો કરી આપણે એમાંથી વડા જેવા શેપના ભજીયાને તૈયાર કરવાના છે. આ ભજીયા એકદમ ક્રિસ્પી હોય છે. બહાર આ રીતના જે મળે છે ને એને ડબલ વાર ફ્રાય કરવામાં આવે છે, પણ આજે આપણે ઘરે બનાવીએ છીએ ને તો એક જ વાર એને તળીશું. તો આ રીતે આપણે વડા જેવો શેપ આપી દઈશું અને એને આ રીતના એક પેપર ઉપર મૂકી દઈશું અને આ રીતે તમે એને ઉઠાવી અને તળવા માટે મૂકી શકશો. તો તેલ મેં ગરમ કરવા મૂક્યું છે.
જો તમે આ પ્રમાણે રેસીપી બનાવશો ને તો તમારા ઘરમાં ચોક્કસથી બધાને પસંદ આવશે.
તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમની વચ્ચે કરી દઈશું અને એને તળવા માટે મૂકી દઈશું. અને આ રીતનું જે પેન આવે છે ને, જે થોડું પહોળું વાસણ હોય, એનો આપણે ઉપયોગ કરીશું તળવા માટે. તમે ઈચ્છો તો તમે આને શેલો ફ્રાય પણ કરી શકો છો, એટલે બહુ વધારે તેલ ના લેવું હોય તો એકદમ થોડા તેલમાં પણ કરી શકાય અને નોનસ્ટિક ઉપર પણ તમે એને બનાવી શકો. પણ નોનસ્ટિક પર તમે બનાવો તો એની અંદર એટલા ક્રિસ્પી નહીં બને. આ રીતે તમે એને ફૂલ ફ્રાય કરશો ને તો એકદમ સરસ એ ક્રિસ્પી બનશે. એક બાજુથી થોડા તળાય પછી એને પલટાવી દઈશું અને આ રીતે એને ફરાવતા રહી અને લગભગ પાંચથી સાત મિનિટ માટે આપણે એને તળવાના છે. તમારે ગેસની ફ્લેમ એકદમ હાઈ નહીં રાખવાની, નહીંતર કલર આવી જશે પણ એકદમ ક્રિસ્પી નહીં બને. બહાર જે મળે છે ને એની અંદર પહેલાં આપણે methi na gota જેવું ખીરું તૈયાર કરી methi na gota બનાવીએ એમ palak na gota બનાવવામાં આવે અને પછી એને પ્રેસ કરીને ફરીથી તળવામાં આવે. પણ આપણે ઘરે બનાવીએ છીએ તો એ રીતે ડબલ વાર ફ્રાય નહીં કરીએ, આપણે એક જ વાર એને ફ્રાય કરીશું. અને એના માટે જ આપણે લોટ આ રીતે બાંધવાનો છે, એટલે કે મિક્સ કરવાનો છે અને પછી એને હાથેથી થેપી અને તળી લેવાના છે. તો બસ આ પ્રમાણે એને આપણે ફરાવતા રહીશું. તો પાંચથી સાત મિનિટની અંદર એકદમ સરસ એનો કલર આવી જશે અને આપણા જે ભજીયા છે એ પણ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જશે. અને આ રીતનું તમે પેન લીધું હશે ને તો તમને વધારે ઇઝી પડશે, કઢાઈની અંદર આ રીતે એક એક નહીં તળાય. હવે આ જે ભજીયા છે એની સાથે આપણે એક સ્પેશિયલ ચટણી પણ તૈયાર કરવાના છે જે ખૂબ જ સરસ લાગે છે. તો બસ આપણા જે ભજીયા છે એ તૈયાર થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી દઈશું. અને બહાર કાઢ્યા પછી તમે એને પેપર નેપકિન પર રાખી દેશો તો એની અંદરનું જે પણ વધારાનું તેલ છે એબ્સોર્બ થઈ જશે. તમે ઈચ્છો તો આની અંદર આપણે જે બેસન ઉપયોગમાં લીધું છે એના બદલે એક કપ બેસન, અડધો કપ ચોખાનો લોટ એ રીતે પણ લઈ શકો અને અડધો કપ એકદમ ઝીણી સૂજી એટલે કે રવો પણ લઈ શકો. તો બાકીના વડા પણ આપણે આ રીતે થેપીને તૈયાર કરીશું. આ રીતે લોટ તૈયાર કર્યા પછી તમારે રાખી નથી મૂકવાનો, નહીંતર લોટ એસળશે અને ઢીલો થઈ જશે. એટલે લોટ બંધાય એટલે તરત જ આપણે એમાંથી વડા તૈયાર કરવાના છે. હવે જે ચટણી બનાવવાની છે એના માટે મેં બે નંગ ટામેટા લીધા છે અને પાંચથી છ નંગ મેં ખજૂર લીધી છે. ખજૂર મેં બીજ કાઢીને લીધી છે. તો ટામેટા અને ખજૂરની સાથે આપણે બીજા મસાલા નાખી ચટણી તૈયાર કરીશું. તો આ ખાટી મીઠી ચટણી ખૂબ જ સરસ લાગે છે. ટામેટા જો વધારે ખાટા હોય તો ખજૂરની ક્વોન્ટિટી વધારે લેવી. એમાં એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે બહુ તીખાશ ના આવે. મીઠું નાખી દેવાનું છે સ્વાદ મુજબનું અને ત્યાર પછી એની અંદર આપણે થોડું પાણી નાખી એને વાટી લેવાની છે. તો પાણી વધારે નહીં નાખીએ, બસ આ રીતે વાટીને તૈયાર કરી લઈશું. તો આપણી આ ખાટી મીઠી ચટણી ખૂબ જ સરસ લાગે છે. તમે કોઈ પણ ભજીયા ગોટાની સાથે એને સર્વ કરી શકો. તો આપણા જે અત્યારે ભજીયા છે એ તૈયાર છે. તમે જોઈ શકો છો કે એની અંદર કેટલો સરસ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે. તો ઠંડા થયા પછી પણ એ આટલા જ ક્રિસ્પી રહે છે. અને હું તમને તોડીને બતાવું તો તમને ખ્યાલ આવશે કે એનું ટેક્સચર કેવું છે. તો એકવાર તમે આ રેસીપીને તો ચોક્કસથી ટ્રાય કરજો. તમારે ચટણી ના બનાવવી હોય તો આ ભજીયાને તમે ડુંગળી અને તળેલા લીલા મરચાંની સાથે કે પછી કોથમીર ફુદીનાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો.
જો આજની રેસીપીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.